D N T V, a leading local news channel of Vadodara.
Dabhoi તાલુકાના યાત્રાધામ કરનાળી કુબેર ભંડારી ખાતે એકાદશીના પાવન દિવસે ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવી હતી. ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા સાથે ગુજરાત બ્રહ્મશક્તિ જાગૃતિ મંચ પ્રમુખ મીનાબેન મહેતાએ ડભોઈ તાલુકાના યાત્રાધામ કરનાળી કુબેર ભંડારી ખાતે ફાગણ વદ એકાદશીના પાવન દિવસે પૂજા અભિષેક આરતી કરી ધન્યતા અનુભવી હતી. આ પાવન ભૂમિ પરથી સર્વ કાર્યકર્તાને આહવાન કરવામાં આવ્યું હતું કે અબ કી બાર ભાજપ ચારસો પાર હોગી અને દર્ભાવતી ડભોઈ વિધાનસભામાંથી એક લાખ ઉપર મતોથી લીડ આપવામાં આવશેનું જણાવ્યું હતું.
વર્ષોની પરંપરા મુજબ આજે વદ અગિયારસ, આજની અગિયારસને પાપ મોચીની અગિયારસ એટલે પાપને નાશ કરનારી અગિયારસ પણ કહેવામાં આવે છે. તે નિમિત્તે કુબેર ભંડારી કુબેર દાદાને પૂજા, અર્ચના, અભિષેક અને આરતી કરવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. દાદાને પ્રાર્થના કરી છે કે અત્યારે તો ચૂંટણીનો માહોલ છે, ત્યારે કુબેર દાદા દેશવાસીઓ પર આશીર્વાદ વરસાવે અને જે આપણા વડાપ્રધાન મોદી સાહેબની ઈચ્છા છે એ ઈચ્છા પૂરી થાય. ભારતીય જનતા પક્ષને એનડીએ ચારસો પાર સીટોનો લક્ષ્યાંક પૂરો કરે અને ગુજરાતની છવ્વીસે છવ્વીસ સીટો ભારતીય જનતા પક્ષને મળે એ માટે આજે દાદાને પ્રાર્થના કરી છે અને જે કંઈ ભૂલ ત્રુટિ થઈ હોય એને માફ કરવા વિનંતી કરી છે. જય કુબેર.